How મચની વાત આવે ત્યારે કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખવાની હોય છે? તો કે how much એટલે સામાન્ય રીતે પ્રવાહી, જથ્થાસૂચક અથવા તો ન ગણી શકાય. અહીંયા ચિત્રમાં જોઈ શકીએ છીએ, અહીંયા છે ઓઇલ, પછી છે મિલ્ક, પછી છે સ્ટાર્સ, પછી સુગર એન્ડ વોટર. આ બધી વસ્તુ એવી છે કે જે ગણી ન શકાય. ટૂંકમાં જથ્થાસૂચક છે, ન ગણી શકાય તેવી છે અથવા પ્રવાહી છે. તો આ how much વડે દર્શાવવામાં આવે છે. જોઈએ તો how much એટલે શું? તો કે પ્રવાહી, જથ્થા, જથ્થાસૂચક, દ્રવ્યસૂચક કે ન ગણી શકાય તેવી, તેના વિશે જાણવા માટે how much વડે પ્રશ્ન પૂછવામાં આવે છે, બરાબર? કેના વડે પ્રશ્ન પૂછે? તો કે how much. પણ ક્યારે? તો કે જ્યારે પ્રવાહી વસ્તુ હોય, જથ્થાસૂચક હોય અથવા ન ગણી શકાય તેવી હોય, બરાબર? તો આવી દરેક વસ્તુઓ જે છે એના માટે શું વપરાય છે તેના વિશે જાણવા માટે? તો કે how much, બરાબર? તો તેના વિશે અભ્યાસ કરીએ. ચાલો, સૌપ્રથમ વાક્ય રચના છે તેનું માહિતી મેળવીએ. તો પ્રથમ વાક્ય રચનાની અંદર શું હોય છે? તો કે શરૂઆતમાં how much, પછી નામ આવે છે, પછી સહાયકારક ક્રિયાપદ આવે છે અને સહાયકારક ક્રિયાપદ પછી કર્તા, મુખ્ય ક્રિયાપદ અને અન્ય શબ્દો અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન, બરાબર? તો આ રીતે સરસ મજાની વાક્ય રચના જોવા મળે છે. હવે તેનું એક્ઝામ્પલ લઈએ તો સૌપ્રથમ how much, પછી નામ. નામમાં આપણે શું લઈએ? માની લો કે howmuch stars, howmuch star are, પછી there in the sky. અવકાશની અંદર, આકાશની અંદર કેટલા તારાઓ છે, આ પ્રમાણે. આની અંદર જોઈએ તો આપણે નામ અથવા તો કર્તાનો ઉલ્લેખ કર્યો નથી, બરાબર? આ સહાયકારક ક્રિયાપદ પછી સીધા અન્ય શબ્દનો સમાવેશ કર્યો છે. બીજું એક્ઝામ્પલ લઈએ તો આપણે શું કહીશું કે howmuch sugar did Kavita sell, અને આ સેલ મુખ્ય ક્રિયાપદ, બરાબર? અને યસ્ટરડે, યસ્ટરડે. હવે અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો કે સૌપ્રથમ how much છે તે લીધું છે, પછી નામની જગ્યાએ શું લીધું? તો કે સુગર લીધું છે, સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડ, કર્તા તરીકે કવિતાને અને મુખ્ય ક્રિયાપદ તરીકે સેલ લીધું છે અને અન્ય શબ્દમાં યસ્ટરડેનો સમાવેશ આપણે કર્યો છે. આ રીતે કોઈ પણ વાક્ય આવે તો આ રીતે આપણે તેને સરળતાથી સમજી શકીએ છીએ અને બનાવી શકીએ છીએ. ચાલો, હવે આ દરેક વાક્ય વિશેનો આપણે સરસ રીતે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આ વાક્ય જે છે તેનું અંગ્રેજીમાંથી ગુજરાતીમાં ટ્રાન્સલેશન કઈ રીતે કરવું તેની અભ્યાસ કરીએ. પ્રથમ વાક્ય છે howmuch sugar is in the sack. તો શું કીધું? સેક એટલે કે કોથળો, બરાબર? તો કે કોથળામાં કેટલી, સુગર એટલે કે ખાંડ, કેટલી ખાંડ છે, બરાબર. બીજું વાક્ય, How much oil is in that tin? Tin એટલે કે ડબ્બું. તો શું કહીશું કે પેલા ડબ્બામાં કેટલું, ઓઇલ એટલે તેલ છે, પેલા ડબ્બામાં કેટલું તેલ છે. ત્યારબાદ How much salt is there in this bowl? તો શું કહીશું કે આ બાઉલ એટલે કે વાટકો, આ વાટકામાં કેટલું, સોલ્ટ એટલે મીઠું છે. How much water is there in this pot? બરાબર, પોટ એટલે ઘડું. તો શું કહીશું કે આ ઘડામાં કેટલું પાણી છે, બરાબર. How much money do you have in your pocket? તો શું કહીશું અહીંયા કે તમારા પોકેટ એટલે કે ખિસ્સામાં, તમારા ખિસ્સામાં કેટલા રૂપિયા છે. એકદમ સરળ, આપણે આ રીતે જોઈ શકીએ છીએ કે કઈ રીતે વાક્યો છે એને સરળતાથી ટ્રાન્સલેશન કરી શકાય છે. ચાલો નેક્સ્ટ વનમાં જઈએ અને અંદર ચર્ચા કરીશું આપણે શની, તો કે ગુજરાતી વાક્યનું અંગ્રેજીમાં કઈ રીતે રૂપાંતર કરવું. પ્રથમ વાક્ય શું છે? તો કે હા, તમે દરરોજ કેટલી કોફી પીવો છો? તો સૌ પ્રથમ કોફી એટલે કેવી વસ્તુ છે? તો કે પ્રવાહી. તો એના માટે શું આવે? તો કે મચ. How much, પછી નામ તો કોફી, how much coffee. હવે પીવો છો તો શું કહીશું આપણે? રેગ્યુલર પીવાતી હોય તો ડઝ. પણ અહીંયા તમે એટલે કે તમે તો બહુવચન છે તો ડઝ નહીં આવે, શું આવશે અહીંયા? Do. How much coffee do you drink? Do you drink, બરાબર. તમને તમારા મિત્રો પાસેથી કેટલી મદદ મળી? ભૂતકાળનું વાક્ય છે, ક્યારે મળી એવું કીધું, તો શું કહીશું? How much. હવે મદદ જે છે તે કંઈ માપી તો શકાય નહીં, 1 કિલો, 2 કિલો, 5 કિલો, તો એ પણ એક આપણે ન ગણી શકાય તેવી બાબત છે. તો એને આપણે શું શના વડે પ્રશ્ન પૂછીએ? તો કે how much વડે. How much help, how much help. પછી કાળ કયો છે? ભૂતકાળ, તો આપણે ડીડ લઈશું. How much help did you, અને મેળી એટલે કે ગેટ, ફ્રોમ your friend.
From your friend, બરાબર? નેક્સ્ટ, રૂમમાં કેટલી લાઇટ આવી રહી છે? લાઇટ એટલે કે પ્રકાશ, બરાબર? તો અહીંયા શું કહીશું આપણે કે how much light આવી રહી છે? તો શું કહીશું? Does come in the room. તો રૂમમાં કેટલી લાઇટ આવી રહી છે? હવે ત્યાર પછી તમને શીખવવામાં કેટલો અનુભવ છે? અનુભવ તે પણ આપણે કંઈ ગણી નથી શકાતું, બરાબર? તો અહીંયા શું કહીશું કે how much experience, experience પછી do you have, શેમાં? તો કે શીખવામાં એટલે કે ભણવામાં, ઇન ટીચિંગ, ઇન ટીચિંગ. ચાલો નેક્સ્ટ, ગ્લાસમાં કેટલું પાણી છે? તો શું કહીશું અહીંયા આપણે? How much પછી water, how much water is there in the glass. ચાલો, બરાબર? તો એકદમ સરળતાથી આપણે અંગ્રેજીના વાક્યોનું રૂપાંતર કર્યું, બરાબર? ગુજરાતીથી અંગ્રેજી. હવે પ્રશ્ન કઈ રીતે બનાવવાના છે તેની ચર્ચા કરીએ. તો સૌપ્રથમ જે ચર્ચા છે તેની અંદર જોઈએ, I drink 2 litre water every day. અહીંયા જોઈ શકીએ છીએ કે પાણીની ચર્ચા છે, તો અહીંયા 2 લીટર એટલે શબ્દ આપણે નાખી દઈશું, કાઢી નાખીશું. શું કહીશું કે how much પછી વોટર, howmuch water. પછી કાળ કયો છે? તો કે સાદો વર્તમાન કાળ, તો આપણે ડઝ લઈશું, ડઝ અથવા ડુ. તો શું કહીશું? How much water, does લઈએ કે ડુ લઈએ? તો કે અહીંયા આઈ જે છે તે અહીંયા આવશે, એટલે કે આઈનું શું થઈ જશે? યુ. તો અહીંયા આપણે ડુ લઈશું, ડુ અને you. How much water do you drink every day, every day. Next one, this cow gives 10 litre milk. તો ફરી વખત આપણે શેના વડે? તો કે how much milk, પછી ડઝ. શા માટે ડઝ? તો કે ધીસ કાઉ, એક કાઉની વાત છે, એક ગાયની વાત છે. This cow, how much milk does this cow gives નું શું થઈ જશે? ગીવ મૂળ, બરાબર? ત્યારબાદ Hetal wanted to buy 5 kg sugar. અહીંયા જોઈ શકીએ વાક્ય છે તે ભૂતકાળનું છે, બરાબર? તો શું કહીશું આપણે અહીંયા? How much sugar, પછી સહાયકારક ક્રિયાપદ તરીકે આપણે ડીડ ઉમેરશું ભૂતકાળનું હોવાના કારણે did. How much sugar did, પછી નામ શું છે? તો કે હેતલ. અને અહીંયા વોન્ટેડ, વોન્ટ, વોન્ટેડની જગ્યાએ શું થઈ જશે? વોન્ટ, વોન્ટ પછી ટુ બાય. ચાલો, આ પ્રમાણે. ત્યારબાદ there is a little oil in the jar, બરાબર? તો શું કહીશું કે howmuch oil is અને પછી ધેર, અન્ય શબ્દ શું છે? તો કે ઇન the jar, બરાબર? ચાલો, આ પ્રમાણે એકદમ સરળતાથી સમજી શકાય છે કે વાક્યને કઈ રીતે ટ્રાન્સલેટ કરી શકાય, કઈ રીતે ગુજરાતી કરી શકાય અને કઈ રીતે પ્રશ્નમાં રૂપાંતર કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી શીખવા માટે આ રીતે પ્રશ્ન બનાવો અને તેનો અભ્યાસ કરો અને પ્રેક્ટિસ કરો તો ઓટોમેટિક તમારું અંગ્રેજી છે તે ઇમ્પ્રુવમેન્ટ થતું જશે, બરાબર? તો તેના માટે સૌપ્રથમ શું કરવાનું છે? તો કે તમારે મારી ચેનલની સાથે જોડાવાનું છે અને શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. અને બીજી બાબત, તમારા મિત્રોની સાથે શેર કરો અને તેની સાથે ચર્ચા કરો. શક્ય ત્યાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરો, અંગ્રેજીમાં સંવાદ કરો, તો ઓટોમેટિક ડર દૂર થશે અને અંગ્રેજીમાં આપને એકદમ સરળતાથી આવડવા માંડશે. ચાલો, ત્યાં સુધી સૌ રજા આપશો. હવે આપણે નેક્સ્ટ લેક્ચર અંદર પાછા મળીશું અને હવે જે ચાલુ કરવા જઈ રહ્યા છે તે છે એક્ટિવ અને પેસિવ વોઇસ. ચાલો, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.